આ જો રાજી થઈ ગયા ને ટેબલ મળી જાય ને તે. ફેમિલી આપણે થઈ ગયા તૈયાર. જો ચકાચક હેલ્મેટ પહેરીને આ બધા તો તૈયાર હતા જ તે. તો ફેમિલી હાલો જાય હવે, અત્યારે નીકળવી છે તો તમને લઈ જાય ક્યાંક. ફેમિલી અત્યારે આપણે જે જલારામ ફર્નિચરમાં કાપોદ્રા અમારે ફોલ્ડિંગ ચેર લેવી છે પણ ક્યાંય મળતી નથી. તમારા કોઈના ધ્યાનમાં હોય તો મને કમેન્ટ કરીને કહો, કારણ કે ફોલ્ડિંગ ચેર અમને ક્યાંય નથી મળતી. આમ ગણો તો વરાછાનો મોટામાં મોટો શોરૂમ છે, આ નથી મળતી, કારણ કે વસ્તુઓ બધી ઓછી માંગ હોય એટલે ન મળતી હોય કદાચ. ફેમિલી તો અમે પછી રખડતા રખડતા આવી ગયા મા મેલડી માના મંદિરે. આ ઢીંગુડી જો બાવ તમને મા ભગવતીના દર્શન કરાવી દી, દર્શન કરી લો. કમેન્ટમાં જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી થોડાક વળી વધીએ હવે આગળ. ફેમિલી તો અત્યારે મેં ટેબલ તો લઈ લીધું હતું જો, અને બેસવાનું ટેબલ લઈ લીધું છે, સેટ લઈ લીધો છે આખો બેનો. આ જો રાજી થઈ ગયા ટેબલ મળી જાય ને તે. એમ જાય ત્યારે નક્કી કરીને ગયા હતા અહીંથી જ લેવાનું છે એમ, તો લઈ લીધું છે ફેમિલી. હાલો જવા દી ઘર બાજુ. અને ઢીંગો આટો જા રિંગ લીધી છે, પણ એ રિંગ અત્યારે પેક છે સમજ્યા, એને બબલા વાળી કરી. તો ભૂખ છે, ભૂખ છે ઢીંગુ તને? હાલો ફેમિલી જવા દી ઘરે. ફેમિલી ગાડીમાંથી આવતો થાય એટલે ઘડીક થાકી જાય. આપણે ટુ વ્હીલર નીકળ્યા છે જો, અને આ બધા થાકી જાય તો પોરો ખાઈ લીધો સમજો, થાકીને ત્યાં થઈ ગયા. અને પછી એનું ભાઈ હેઠળ બેસી ગયો ડાયરેક્ટ સમજો, ચકાચક ટેબલ ઉપર, ટેબલ ઉપર મુહૂર્ત કર્યો એને. અને પછી મેન ઢીંગુ તો ગાડીમાં બેઠા. હાલો ફેમિલી હવે જાય ઘર બાજુ. ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અને પાછો હાલે આમ જો, આમ જો ટેસ્ટિંગ હાલે બધા, આમ જો હાલે લે ટેસ્ટિંગ હાલે આમ જો જોયું આવું છે. ઓલી જો ટેબલ ઉલે લીધો, ટેસ્ટિંગ હાલે છે ભાઈ ટેબલનું. કેવું લેવા કહેજો પાછા કમેન્ટ કરીને. હાલો થોડાક ફ્રેશ થઈ જવી હવે ફેમિલી. પછી આપણે આવી ગયા ઘરે ને આ બધા હવાનો કેટલી જો ચકાચક પાછું રાંધે છે પીણ્યા હો, ખાવાનું તો બનાવવા મળ્યા છે ચકાચક ભાખરીને જે બનાવી પણ પાછા બતાવીને થોડાક હવે થઈ જાય ફ્રેશ. હાલો ફેમિલી મળીએ પાછા. ટેબલનું મુહૂર્ત જો ચકાચક આ મૂકવા લાવ્યા હોય મેં જો ટેબલ ને આ ઓલું બીલું ટેબલ એને પણ આપણું જમવાનું થઈ ગયું છે રેડી.
ક્યાં ક્યાં મૂકું? ઊભી રે, ઊભી રે.
શાન ભાખરી.
આખી બેજા, આખી બેજા બાપા.
હાલો ફેમિલી ચા ભાખરી ને તેલની ચટણી છે, ભૂકા કાઢી નાખીએ.
તું બેહી જા ભાઈ, ભાઈ નો કેતી મને તું.
હાલો તમે બધા જમવા. જોયું ફેમિલી અમે બધા નીચે બેઠા છે એવી, અને જો ક્યાં ચડીને બેઠી આમ જો ટેબલ લાવે છે, ટેબલ ચડીને બેસ્યો, દૂધ પીવો ટેબલ આમ જો આવું છે બધું ફેમિલી.
મામા સન્યા સન્યા તને કે છે ભીમથી.
ફેમિલી તો એને પાસે આપણે પથારી થઈ ગઈ છે અને આપણે એક ઊંઘ ખાઈ લીધી તો ખોટું નહીં બોલીએ, એક ઊંઘ ખાઈ લીધી. હમણાં હુઈ ખાઈને હુઈ ગયા હતા, પછી અત્યારે જાગી ગયા છે. ઢીંગુડી જોઈ હોઈ ગઈ છે, કાજુ ગઈ છે નીચે તાળું મારવા. મહેમાન આવ્યા હતા મારા સસરાની. હવે બધું બહારની તૈયારી કરવા માંડ્યા છે હુવાની, બ્લેન્કેટ લઈ જાય અને બાટલા પાણીના લઈ જાય, રાતે કદાચ પીવાની જરૂર પડી હોય તો. તો ફેમિલી આજનો અમારો એકદમ નાનકડો અત્યાર સુધીનો અમારો ફર્સ્ટ બ્લોગ હશે, નાનો આમ તો, એ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. કહેજો વસ્તુ એમ કેવી લાવે એમ, પણ એ વસ્તુનો અહીંયા બહુ હેવી વીડિયો આવવાનો છે, પણ એ આવતા સમયમાં. હાલો bye bye, good night, take care.